એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. કોંગ્રેસના ધારાસભ્યો તોડવા માટે ભાજપ વિવિધ હથકંડા અપનાવી રહ્યો છે, કોંગ્રેસનો આક્ષેપ. કોંગ્રેસના ધારાસભ્યો બેંગ્લોરમાં. અમદાવાદ ડિસ્ટ્રીકટ બેન્કની ખાડિયા શાખાનો પ્રારંભ. અસરગ્રસ્ત નગરપાલિકાના સ્વચ્છતા અને પુનર્વસન માટે મહાનગરપાલિકાને ટીમો ફળવાઈ. પાટણ જિલ્લા તંત્ર દ્વારા જનજીવન થાળે પાડવા માટે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરાઈ.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
ગુજરાત કોંગ્રેસમાં ભયંકર ગાબડા બાદ હવે ડેમેજ કંટ્રોલની કવાયતના ભાગરૂપે કોંગ્રેસના ધારાસભ્યોને બેંગલુરુ ખાતે લઈ જવામાં આવ્યા છે. બેંગલુરુ ખાતે લઈ જવાયેલા ચાલીસ ધારાસભ્યો છે, અન્ય ચાર ધારાસભ્યો અમદાવાદ ખાતે છે, જેઓ પણ બેંગલુરુ પહોંચે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. કોંગ્રેસના ધારાસભ્યોમાં અત્યાર સુધીમાં છ ધારાસભ્યોએ રાજીનામા આપી દીધા બાદ કોંગ્રેસમાં હડકંપ મચી ગયો હતો. ડેમેજ કંટ્રોલની પરિસ્થિતિને હાથમાં લેવામાં આવી હતી. રાજ્યસભાની ચૂંટણીમાં અહેમદ પટેલને જીત નિશ્ચિત કરવા માટે બેંગ્લોર ધારાસભ્યોને બેંગ્લોર ખસેડવામાં આવ્યા છે તેવું તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસના રણદીપસિંહ સુરજેવાલ ભાજપ પર આક્ષેપ લગાવ્યો છે કે કોંગ્રેસના ધારાસભ્યોને તોડવા માટે તેઓ વિવિધ હથકંડા અપનાવી રહ્યા છે. અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના મીડિયા પ્રભારી રણદીપસિંહ સુરજેવાલે ભાજપ પર જોરદાર પ્રહારો અને ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે સત્તાની ભૂખે સત્તાના શાસકોને એટલી હદે આંધળા કરી નાખ્યા છે કે કોંગ્રેસના ધારાસભ્યોને કરોડો રૂપિયાની ઓફર કરી તેમજ તેમની ચૂંટણીમાં ટિકિટની લાલચ આપી તોડવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. રાજ્યસભાની ચૂંટણી પહેલા ભાજપ લોકશાહીના મૂલ્યોને નેવે મૂકતું હીન પ્રયાસો કરી રહ્યું છે તેવો આક્ષેપ પણ તેમણે લગાવ્યો હતો. ભાજપ પર ચાપખા મારતા તેમણે જણાવ્યું કે ભારતને ગુલામ બનાવનાર ગોરા અંગ્રેજોની નીતિ કે કૂટનીતિ ફૂટ ડાલો ઓર રાજ કરો, જ્યારે આજમાં ભાજપની નીતિ છે ફૂટ ડાલો, અહંકાર પાલો અને જનમત હરાવો, રાજ કરો, એ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. લોકતંત્રની હરાજીનું ષડયંત્ર મહાત્મા ગાંધીની પવિત્ર ભૂમિ પર ચાલી રહ્યું છે તે ખૂબ જ દુઃખદ બાબત છે તેમ આક્ષેપ પણ રણજીત સુરેવાલે કર્યો હતો. અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકની ખાડિયા ખાતેની નવી શાખાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કાયદા મંત્રી પ્રદીપસિંહ જાડેજાએ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંકની ખાડિયા શાખાનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બેંક પોતાના કાર્યક્ષેત્રને વિસ્તરણ કરી ખાડિયા અને ખાતે પોતાની એકસો ત્રાણુંમી શાખા શરૂ કરી રહ્યું છે. તેમણે બેંકના ડિરેક્ટરને નવી શાખાની શુભકામનાઓ આપતા જણાવ્યું કે આ શાખાના સભાસદો જ્યારે આવશ્યકતા હોય ત્યારે સારી રીતે ઉપયોગી બની રહે તેવી અભિલાષા વ્યક્ત કરું છું. આ પ્રસંગે ધારાસભ્ય ભૂષણભાઈ ભટ્ટ, અમદાવાદ ડિસ્ટ્રિક્ટના ચેરમેન અજયભાઈ પટેલ, બેંકના ડિરેક્ટર તથા ખાડિયાના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજસ્થાન અને ઉત્તર ગુજરાતમાં થયેલા ભારે વરસાદને કારણે અસરગ્રસ્ત વિસ્તારોમાં થયેલી તારાજગી અંતર્ગત લોકોનું આરોગ્ય જળવાઈ રહે તેમજ ઝડપી પુનર્વસન થાય અને સ્વચ્છતા ઝુંબેશ માટે નાની નગરપાલિકાઓના સહાયરૂપ થવા તથા રાજ્યની મહાનગરપાલિકાઓની ટીમો સાધનો સાથે ફાળવવામાં આવી રહી છે, જેના દ્વારા સઘન કામગીરી હાથ ધરવામાં આવી છે.
તાજેતરમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જે ભારે પૂર આવ્યા છે અને ભારે પ્રમાણમાં વરસાદ થવાના કારણે જે નગરપાલિકા વિસ્તારોની અંદર જે તારાજી થઈ છે, અસ્વચ્છતા થઈ છે, ગંદકી થઈ છે અને કાદવ વગેરેના કારણે જે આરોગ્યને જોખમરૂપ અત્યારે ત્યાં પરિસ્થિતિ ઊભી થઈ છે, એને નિવારવા માટે અમારા શહેરી વિકાસ વિભાગ તરફથી તાત્કાલિક નિર્ણય કરી અને આ નગરપાલિકાઓની અંદર રાજ્યની જે મહાનગરપાલિકાઓ છે, જેની પાસે મોટા પ્રમાણમાં સફાઈ કર્મચારીઓ, આધુનિક મશીનરી અને સાથે સાથે નિષ્ણાત અધિકારીઓ છે એમને આવા શહેરોની અંદર ફાળવી આપવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે અને એના મુકામો પણ થઈ ગયા છે. રાજ્ય સરકાર તરફથી જે અમે સફાઈ કામદારો મોકલવાના છે એમાં દરેક ટીમ જે બની છે એમાં એક ટીમમાં પચીસ સફાઈ કામદાર, બે ટ્રેક્ટર, જેસીબી મશીન, બે ડી વોટરિંગ માટેના એટલે કે પાણી નિકાલ માટેના પંપ અને અન્ય દવા છાંટવાની સાધન સામગ્રી સાથેની ટીમ જુદી જુદી જગ્યાએ રવાના કરવામાં આવી રહી છે. અને એના ભાગરૂપે રાજકોટ મહાનગરપાલિકા તરફથી સુરેન્દ્રનગર નગરપાલિકામાં પચીસ કામદાર, સુરત મહાનગરપાલિકા તરફથી ધાનેરા અને મોડાસા માટે બસો કામદારો, વડોદરા મહાનગરપાલિકામાંથી થરાદ નગરપાલિકા માટે બત્રીસ કામદાર, જામનગર મહાનગરપાલિકામાંથી બત્રીસ કામદાર અને ગાંધીનગર નગરપાલિકામાંથી બાર કામદાર માળિયા મિયાણા નગરપાલિકા માટે ફાળવવાની સૂચના આપવામાં આવી છે. અને એ પ્રમાણે આ જુદા જુદા શહેરોમાંથી આ સફાઈ કામદારો, અન્ય કામગીરી કરનાર કર્મચારીઓ આ શહેરોમાં જ્યાં પૂર આવવાના કારણે પરિસ્થિતિ વિકટ બની હતી એ શહેરોમાં જઈ સફાઈ અને આરોગ્યલક્ષી કામગીરી સઘનતાથી મોટા પ્રમાણમાં હાથ ઉપર લેશે. આ સિવાય નજીકના જિલ્લાઓની જે નગરપાલિકાઓ છે ત્યાંથી પણ તાત્કાલિક ધોરણે અમે સફાઈ કામદારો અને અન્ય કર્મચારીઓની ફાળવણી કરેલી છે, એમની કામગીરી પણ ત્યાં ચાલુ રાખવામાં આવશે. અત્યારે જે નગરપાલિકાઓને નુકસાન થયું છે એની પ્રાથમિક સર્વે વગેરેની કામગીરી સરકારે હાથ ઉપર લીધી છે, પરંતુ સફાઈ કામગીરી અને આરોગ્યલક્ષી સેવાઓ ઝડપી બનાવવા માટે એક કરોડ પાંચ લાખ રૂપિયા રાજ્ય સરકારે પાલનપુરને પચીસ લાખ રૂપિયા, ધાનેરાને પચીસ લાખ રૂપિયા, મોરબીને પંદર લાખ રૂપિયા અને માળિયા મિયાણાને પંદર લાખ રૂપિયાની રાજ્ય સરકારના અમારા શહેરી વિકાસ વિભાગે ફાળવણી કરી છે, વધારાની ગ્રાન્ટ ફાળવી છે. આ રકમમાંથી શહેરમાં સફાઈની કામગીરી ઝડપથી હાથ ધરવામાં.
નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે આ અંગેની વિગત આપતા જણાવ્યું કે શહેરી વિકાસ વિભાગ દ્વારા અસરગ્રસ્ત નગરપાલિકાઓના પુનર્વસનની કામગીરીને સહાયરૂપ થવા માટે એક ટીમ લીડર, પચીસ સફાઈ કામદારોની ટીમની રચના કરવામાં આવી છે. આ ટીમ યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી રહી છે, જેમાં રાજકોટ મહાનગરપાલિકામાં સુરેન્દ્રનગરપાલિકાને પચીસ કામદારો, સુરત મહાનગરપાલિકામાંથી ધાનેરા અને મોડાસાના નગરપાલિકા માટે બસો કામદારો, વડોદરા મહાનગરપાલિકાથી થરાદ નગરપાલિકા માટે બત્રીસ કામદારો, જામનગર મહાનગરપાલિકામાંથી બત્રીસ કામદારો, અને ગાંધીધામ નગરપાલિકામાંથી બાર કામદારો માળિયા મિયાણા નગરપાલિકાને પુનર્વસનની કામગીરી માટે ફાળવવામાં આવ્યા છે. અસરગ્રસ્ત નગરપાલિકાઓને પુનર્વસનની કામગીરીને મદદરૂપ થવા માટે વધારાના પાંચ ચીફ ઓફિસરોની હંગામી ધોરણે કામગીરી સોંપાઈ છે. નીતિન પટેલે વધુમાં ઉમેર્યું કે આ વિસ્તારમાં પુનર્વસન, સફાઈ ઝુંબેશ, રોગચાળો અટકાવવા અને નિયંત્રણ માટે પગલાં લેવા માટે નગરપાલિકાઓને સહાયરૂપ થવા માટે રૂપિયા એકસો પાંચ લાખ ફાળવાયા છે, જેમાં પાલનપુરને પચીસ લાખ, ધાનેરાને પચીસ લાખ, મોરબીને પંદર લાખ, માળિયા મિયાણાને પંદર લાખ ફાળવવામાં આવ્યા છે. પાટણ જિલ્લામાં ભારે વરસાદ તેમજ ઉપરવાસમાં અતિ ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું, જેને પુનર્વસન માટે પાટણ જિલ્લા તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે. પાટણ તાલુકામાં, સરસ્વતી તાલુકામાં, સમી તાલુકામાં, રાધનપુર તાલુકામાં, સાંતલપુર, શંખેશ્વર અને સિદ્ધપુર તાલુકામાં પાટણ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો છે, જેમાં અત્યાર સુધીમાં એકસો પચીસ પશુઓના મૃત્યુ થયા છે, જેમાં સત્તર પશુઓને મૃત્યુ માટે ચાર પોઈન્ટ છોતેર લાખની જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સહાય પણ ચૂકવી દેવામાં આવી છે. પશુ દેહ નિકાલ માટે સાત ટીમો દ્વારા તમામ એકસો પચીસ મૃતદેહોને નિકાલ કરવામાં આવ્યો છે.
જિલ્લામાં પૂરની જે પરિસ્થિતિ ઉપસ્થિત થયેલી છે એ પરિસ્થિતિમાં હાલે તંત્ર અલગ અલગ માધ્યમો દ્વારા, સામાજિક સંગઠનો હોય, એનડીઆરએફ હોય, બીએસએફ, આર્મી અથવા તો વહીવટીતંત્ર જાતે અને એરલિફ્ટ કરીને હેલિકોપ્ટર દ્વારા પણ મોટાભાગના ગામોમાં સંપર્ક સ્થાપવા માટે પ્રયત્નશીલ બનેલું છે. હાલ લગભગ જિલ્લાના મોટાભાગના ગામોમાં સંપર્ક તંત્ર દ્વારા સ્થાપિત કરવામાં આવેલો છે. જ્યાં પણ બાય રોડ કદાચ સંપર્ક સ્થાપિત ન થઈ શક્યો હોય તો ત્યાં છેલ્લા બે દિવસથી હેલિકોપ્ટર દ્વારા પણ ફૂડ પેકેટ વગેરેનું વિતરણ મોટા પાયે કરવામાં આવી રહેલું છે. છેલ્લા બે દિવસમાં લગભગ બે લાખ જેટલા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવેલું છે, જેમાં અંદાજિત વીસ હજાર જેટલા ફૂડ પેકેટનું વિતરણ હેલિકોપ્ટર થ્રુ કરવામાં આવેલું છે. આજ રોજ જે તંત્રની સૌથી મહત્વનો ફોકસ એરિયા એ રોડ કનેક્ટિવિટી એસ્ટાબ્લિશ કરવાનો છે. એવા એરિયાઝ કે જ્યાં પાણી ઓસર્યા છે એવા રોડ રિપેર કરવા માટે તંત્ર યુદ્ધના ધોરણે કામ કરી રહેલું છે, જેથી કરીને જે પણ ગામોમાં સંપર્ક કદાચ ન સ્થાપિત થઈ શક્યો હોય તો તે ગામોને તાત્કાલિક અસરથી સંપર્ક સ્થાપિત કરી શકાય. હાલમાં આપણે જાણીએ છીએ એમ મોટા પ્રમાણમાં લોકોનું શિફ્ટિંગ કરવામાં આવેલું છે, જેના કારણે મૃત્યુઆંક ઘણો ઓછો અત્રેના જિલ્લામાં નોંધાયેલ છે અને આમ છતાં પણ દરેક જિંદગી મહત્વની છે એ ધ્યાનમાં રાખી તંત્ર યુદ્ધના ધોરણે કામ કરી રહ્યું છે. વિશેષ કરીને રાધનપુર, સાંતલપુર અને સમી તાલુકાના લગભગ ત્રીસેક વિલેજીસમાં હજુ પણ બાય રોડ તંત્ર વ્યવહાર કરવો હજુ પણ થોડું મુશ્કેલ છે, પરંતુ એનડીઆરએફ, આર્મીની બોટ દ્વારા અથવા તો હેલિકોપ્ટર દ્વારા તંત્ર ત્યાં કામ કરી રહેલું છે. આ સંદેશા વ્યવહાર સ્થાપિત કરવા માટે સૌથી પ્રથમ જે ક્રાઇટેરિયા જે નક્કી કરેલો છે ઇલેક્ટ્રિસિટી રિસ્ટોરેશન કરવાનો. મોટાભાગના ગામોમાં ઇલેક્ટ્રિસિટી રિસ્ટોર કરવા માટેના પૂરતા પ્રયત્નો હાથ ધરવામાં આવેલા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વધુ પાણી ભરાવાના કારણે અને ઇલેક્ટ્રિસિટીના કરંટ પણ ક્યાંય નુકસાન ન કરે એ બંને બાબતો ધ્યાનમાં રાખીને હાલ તંત્ર કામ.
પાટણ જિલ્લામાં થયેલા ઘરવખરીના મકાનના ઝૂંપડાના નુકસાનનો તાગ મેળવવા માટે તાલુકામાં બે ટીમો કાર્યરત કરાઈ છે. પાટણ જિલ્લામાં ભારે વરસાદને કારણે એક્યાસી ગામોમાં વીજ પુરવઠો બંધ થયેલો હતો, જેમાં પિસ્તાલીસ ગામોનો વીજ પુરવઠો પુનઃ સ્થાપિત કરવામાં આવ્યો છે. બાકીના છત્રીસ ગામોમાં વીજ પુરવઠો પુનઃ ચાલુ કરવા માટે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરાઈ છે. પાટણ જિલ્લાના અસરગ્રસ્ત ગામોમાં સ્થાનિક સંસ્થાઓના સહયોગથી સિત્તેર હજાર જેટલા ફૂડ પેકેટ અને પિસ્તાલીસ હજાર જેટલા પાઉચનું વિતરણ કરવામાં આવ્યું છે. પાટણ જિલ્લામાં ચુમ્માલીસ ગામોમાં સંદેશાવ્યવહાર બંધ થતા અઢાર ગામોનો સંદેશાવ્યવહાર પુનઃ ચાલુ કરી દેવામાં આવ્યો છે. પાટણ જિલ્લામાં બે હજાર બસો પંચોતેર એસટીના રૂટો અને એક હજાર ચારસો તેતાલીસ એસટી રૂટ ચાલુ કરી દેવામાં આવ્યા છે. સિત્તોતેર ગામોના વાહન વ્યવહારથી વંચિત છે, તેમાં રસ્તાઓના રિપેરિંગનું કામ પણ યુદ્ધના ધોરણે હાથ ધરાઈ રહ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.